તાજેતરમાં મ્યાનમારની અંદર બહુ ખતરનાક જોરદાર લેવલનો ભૂકંપ આવેલો છે. ઘણા બધા લોકો આની અંદર મરી ગયા છે. પણ મ્યાનમારની અંદર જે ભૂકંપ આવેલો તો એની સાથે બે ત્રણ કીવર્ડ અત્યંત મહત્ત્વના છે. તો આ કીવર્ડ જે છે આપણે સમજવાના છે. આ મ્યાનમાર જે છે એ પહેલાં પહેલાં તો વાત કરીએ તો એ ફોલ્ટ લાઇન ઉપર આવેલું છે. ફોલ્ટ લાઇન એટલે શું? તો કે જ્યાં બે પ્લેટ ભેગી થતી હોય તો અહીંયા આ હલનચલન જે છે, પ્લેટનું હલનચલન એ સૌથી વધુ થતું હોય અને અહીંયા ભૂકંપ આવવાની શક્યતા સૌથી વધુ રહેતી હોય. બાકી ફોલ્ટ લાઇન જે છે એ ડિટેલમાં એ આપણે જિયોગ્રાફીના લેક્ચરમાં સમજી ગયા છે. આ મ્યાનમારની અંદરની જે આ જે પ્લેટ જે છે એનું ઇન્ડિયા સાથે પણ કનેક્શન છે, કારણ કે આ પ્લેટ જે છે ઇન્ડિયા સાથે પણ કનેક્ટેડ છે. મ્યાનમારની આ જે હકીકતમાં પ્લેટ જે છે, મ્યાનમારમાં જે જગ્યાએ ભૂકંપ આવેલો ને ત્યાં હકીકતમાં બે પ્લેટ ભેગી થઈ છે. કઈ કઈ? તો કે એક તો ઇન્ડિયન પ્લેટ અને યુરેશિયન પ્લેટ, અથવા તો ઇન્ડિયન પ્લેટ, યુરેશિયન પ્લેટ અને સુંદા પ્લેટ. આ ત્રણ અલગ અલગ પ્લેટ જે છે એ અહીંયા ભેગી થઈ છે. આમાં એવું હોય કે અડધી મોટી પ્લેટ હોય અને અડધી નાની પ્લેટ હોય. તો ઇન્ડિયન પ્લેટ અને યુરેશિયન પ્લેટ એ બે મોટી પ્લેટ છે, જ્યારે સુંદા પ્લેટ એ નાની પ્લેટ છે. તો આજે અહીંયા ફોલ્ટ લાઇન આવેલી છે એના કારણે આ બધી વસ્તુ થયેલી છે. અને આ જે પ્લેટ જે છે એ કચ્છ સહિત ગુજરાતના બીજા અમુક અમુક જે જગ્યા જે છે એની સાથે પણ કનેક્ટેડ છે. તો આખો મુદ્દો છે તમને થોડી ઘણી ખ્યાલ હોવો જોઈએ. જો અહીંયા આપેલું છે કે મ્યાનમાર જે છે એ ચાર ટેક્ટોનિક પ્લેટની વચ્ચે આવેલું છે. મ્યાનમારમાં અત્યારે જે ભૂકંપ આવેલો ને એ ચાર ટેક્ટોનિક પ્લેટ એના મીટિંગ પોઈન્ટ, એના સંગમ બિંદુ ઉપર આવેલું છે. તો એક તો યુરેશિયન પ્લેટ, યુરેશિયન એટલે કે યુરોપ અને એશિયાની જે જોઈન્ટ પ્લેટ છે એ, બીજી ઇન્ડિયન પ્લેટ એટલે કે ભારતની ખુદની પ્લેટ છે, એક સુંદા પ્લેટ અને બર્માની માઇક્રો પ્લેટ્સ, આ આની જગ્યાએ આવેલું છે. આમાં યુરેશિયન અને ઇન્ડિયન એ બે મોટી પ્લેટ છે, જ્યારે સુંદા અને બર્માની જે પ્લેટ જે છે એ માઇક્રો પ્લેટ્સ છે, એટલે કે નાની પ્લેટ છે. તો એની અંદર આ આવેલું છે. અને આ પ્લેટ જે છે એ કીધું કે કચ્છ અને ગુજરાત સાથે પણ જોડાયેલી છે. તમને ખ્યાલ હોવો જોઈએ કે મ્યાનમારનું કેપિટલ કયું છે? તો ન્યાપીદાવ નામની જગ્યા જે છે, ન્યાપીદાવ નામની જગ્યા એ મ્યાનમારનું કેપિટલ છે. મ્યાનમાર જે છે એ એક બુદ્ધિસ્ટ દેશ છે. 90% લોકો જે છે એ બુદ્ધ ધર્મને જે છે એ ફોલો કરે છે. તો આ બધા પ્રશ્ન પૂછાઈ જતા હોય. અને અત્યંત મહત્ત્વનો કીવર્ડ જે આની સાથે જોડાયેલો છે આ મ્યાનમારના ધરતીકંપ સાથે એ છે સાગાઇંગ ફોલ્ટ. કારણ કે મ્યાનમારની અંદર અત્યારે જે જગ્યાએ ધરતીકંપ આવ્યો એનું ફોકસ, એનું જે ભૂકંપ બિંદુ નિર્ગમન પોઈન્ટ જે છે એ હતો સાગાઇંગ ફોલ્ટ. આનું જો ઉદ્ગમ સ્થાન હોય ને તો એ હતું સાગાઇંગ ફોલ્ટ. સાગાઇંગ ફોલ્ટ નામની જગ્યા હતી, ત્યાંથી જ તો આ ભૂકંપ જે છે એનો ઉદ્ભવ થયેલો હતો. સાગાઇંગ ફોલ્ટ જે છે એ મોસ્ટ એક્ટિવ છે એવું કહી શકાય, એ સૌથી વધુ સક્રિય છે એવું કહી શકાય, કારણ કે 1900થી તે અત્યાર સુધીમાં અહીંયા 6થી 8ની તીવ્રતાના ઘણા બધા ભૂકંપ જે છે અહીંયા આવી ગયા છે. અવારનવાર ભૂકંપ આવતા હોય છે અને એવું કહે છે કે આ સાગાઇંગ ફોલ્ટના કારણે ચાઇનાની અંદર પણ વધુને વધુ ભૂકંપ જે છે એ આવ્યાની શક્યતા રહેલી છે.
અહીંયા બીજી એક વાત કરીએ તો આજે ભૂકંપ આવેલો તો એના કારણે ઇન્ટરનેશનલ રિલેશન અને ઇન્ટરનેશનલ કોઓપરેશન જે છે એને પણ સ્થાપિત કરવું જરૂરી છે, કારણ કે મ્યાનમારમાં ભૂકંપ આવ્યો તો બની શકે કે ભારતમાં ભૂકંપ આવે. બાજુમાં તમને ખ્યાલ હશે કે મ્યાનમારમાં ભૂકંપ આવ્યો તો એના કારણે થાઈલેન્ડની અંદર પણ એની અસર જે છે જોવા મળેલી હતી. તજજ્ઞો એવું કહે છે કે ચીનની અંદર રીતે 2030 સુધીમાં ભૂકંપ જે છે એ આવી શકે છે. તો અહીંયા આજુબાજુના જે દેશો જે છે, બધા દેશો એટલે કે ભારતને, મ્યાનમારને, થાઈલેન્ડને, ચીનને, એ બધાએ કે હળીમળી અને કંઈક કામ ધંધો કરવું પડશે. ભૂકંપ વિશે તમને ખ્યાલ હશે કે આનું જે છે એ પ્રિડિક્શન એટલે કે કોઈ અર્લી વોર્નિંગ, આની અંદર કોઈ આગાહી નથી કરી શકાતી. જે સુનામીને એ બધું આવતું હોય તો એનો એક ફાયદો એ છે કે એમાં તો થોડી ઘણી આગાહીને એવું બધું કરી શકાય. સુનામી મતલબ કે સુનામી નહીં, પરંતુ આજે સાયક્લોન, ચક્રવાતને એ બધું આવતું હોય સમુદ્રની અંદર ચક્રવાત, તો એનું અર્લી વોર્નિંગ જે છે એ આપી શકાય અને એના કારણે નુકસાન ઘટાડી શકાય છે. પરંતુ આની અંદર એવું કંઈ કરી શકાતું નથી. તો આ બધું આ આખો જે છે એક રીતે ટોપિક કહી શકાય ડિઝાસ્ટરના ટોપિકની અંદર આવે. અને ડિઝાસ્ટરથી બચવા માટે તમને એક બીજું ડિઝાસ્ટર ગમે ત્યારે આવે તો તમને ખ્યાલ હોવો જોઈએ કે જાપાનની અંદર એક શહેર આવેલું છે સેન્ડાઈ, અને સેન્ડાઈની અંદર વિશ્વના બધા દેશો ભેગા થયા હતા અને કીધું હતું કે સેન્ડાઈ ફ્રેમવર્ક જે છે બનાવેલું. તો આ સેન્ડાઈ ફ્રેમવર્ક શું છે? તો સેન્ડાઈ ફ્રેમવર્ક એવું કહે છે કે જે કોઈ પણ બિલ્ડિંગ બનાવો, આ બિલ્ડિંગ જે છે એ કેવી હોવી જોઈએ? તો કે આ બિલ્ડિંગ જે છે એ નેચરલ કેલામિટી, કુદરતી આપત્તિ જે હોય ને એને ધ્યાને રાખીને બનાવવી જોઈએ, એટલે કે અર્થક્વેક પ્રૂફ બનાવવી જોઈએ. અર્થક્વેક, ધરતીકંપ જે છે એનો સામનો કરી શકે, વ્યવસ્થિત રહી શકે એવી બિલ્ડિંગો જે છે બનાવવી જોઈએ. આની માટેના બિલ્ડિંગ કોડ જે છે, બિલ્ડિંગ કોડ એ પણ રજૂ કરવામાં આવેલા છે. તો એક તો અત્યંત મહત્ત્વનો કીવર્ડ થઈ ગયો કે સેન્ડાઈ ફ્રેમવર્ક કોની સાથે જોડાયેલો છે, સેન્ડાઈ ક્યાં આવેલું છે? તો કે જાપાનની અંદર સેન્ડાઈ ફ્રેમવર્ક આ ડિઝાસ્ટર માટે જ છે. અને બીજો છે આ સાગાઇંગ ફોલ્ટ. સાગાઇંગ ફોલ્ટ ક્યાં છે? તો કે મ્યાનમારની અંદર, અને આ ભૂકંપ પાછળ સાગાઇંગ ફોલ્ટ જે છે એ જ જવાબદાર હતું. ભૂકંપનું કેન્દ્રબિંદુ મ્યાનમારના સાગાઇંગ. સાગાઇંગ જે છે એ મ્યાનમારની એક જગ્યા પણ છે, મ્યાનમારની એક જગ્યા છે, ત્યાં એની 18 કિલોમીટર દૂર જે છે એ દક્ષિણમાં હતું. તો સાગાઇંગ ફોલ્ટ અત્યંત મહત્ત્વનો કીવર્ડ છે, એમાંથી ક્વેશ્ચન જે છે પૂછાઈ જશે. સાગાઇંગ જો અહીંયા મેપની અંદર, નકશાની અંદર પણ જોઈ શકો છો, આ આખે આખું અહીંયા ભારત છે, એની બાજુમાં બાંગ્લાદેશ, અહીંયા મ્યાનમાર અને આ સાગાઇંગ ફોલ્ટ જે છે એ જોઈ શકાય છે. જો આપેલું છે કે સાગાઇંગ જે છે એ ઇન્ડિયન પ્લેટ અને યુરેશિયન પ્લેટની વચ્ચે આવેલું છે. ઇન્ડિયન પ્લેટ અને યુરેશિયન પ્લેટ, આ બે મોટી મોટી પ્લેટના નામ જ લખેલા છે, બરાબર. અને અહીંયા વારંવાર ધરતીકંપ જે છે આવતા હોય છે. આ ઉપરાંત અહીંયા સુંદા અને બર્મા નામની માઇક્રોપ્લેટ્સ, નાની નાની પ્લેટ જે છે એ પણ આવેલી છે. બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો જે આ સાગાઇંગ પોઈન્ટ જે છે, સાગાઇંગ પોઈન્ટ અથવા સાગાઇંગ ફોલ્ટ, અને આ આખી આખી જે ફોલ્ટ લાઇન જે છે, આ ફોલ્ટ લાઇન એ આગળ જતાં અંદમાન નિકોબાર સુધી પણ વિસ્તરેલી છે. મ્યાનમારની આ આખી આખી ફોલ્ટ લાઇન એ અંદમાન નિકોબાર સુધી પણ વિસ્તરેલી છે. અને એટલે જ તમને ખ્યાલ હશે કે અંદમાન નિકોબાર જે છે ત્યાં પણ ભૂકંપ આવતા હોય છે અને અંદમાન નિકોબાર જે છે એ ઝોન 5ની અંદર આવે છે. એ કોની અંદર આવે છે? એ ઝોન 5ની અંદર આવે છે.
અહીંયા તમે બીજી પણ અમુક અમુક પ્લેટ જે છે એ જોઈ શકો છો અને બીજા પણ અમુક અમુક ફોલ્ટ લાઇન જે છે એ જોઈ શકો છો. આ છે ઇન્ડિયન પ્લેટ, બરાબર? આ બાજુ જે છે એ યુરેશિયન પ્લેટને એ બધી છે. અત્યારે જે આ સાગાઇંગ ફોલ્ટ જે છે એ અહીંયા આવેલી છે. જો આ બર્માની નાનો માઇક્રો પ્લેટ જે છે એ પણ જોવા મળે છે, બરાબર? આ તિબેટિયન પ્લેટો ને એ બધું. કારાકોરમ ફોલ્ટ, આ કારાકોરમ ફોલ્ટ જે છે એ હિમાલયની આજુબાજુ વિસ્તાર જે છે એ અહીંયા એના કારણે ભૂકંપ આવતો હોય છે. આ વેસ્ટ કુનલુન ફોલ્ટ, કુનલુન ફોલ્ટ કયો? તો કે હિમાલય અને હિમાલયની બાજુમાં તે કુનલુનની પર્વતમાળા આવેલી છે, બરાબર? તો આ બધી અલગ અલગ ફોલ્ટ લાઇન છે, અહીંયા પણ ભૂકંપ એવું બધું આવતો હોય છે. તો આ બધા સાગાઇંગ ફોલ્ટ, આ કીવર્ડના આધારે અમુક અમુક ક્વેશ્ચન પૂછાઈ શકે.